ગુજરાતના યુવક યુવતીઓ માટે ગીરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા જાન્યુઆરી 2026માં યોજાશે. ગુજરાત સરકાર દ્વારા જાન્યુઆરી 2026માં જૂનાગઢ ખાતે રાજ્યકક્ષા ગીરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. 14થી 35 વર્ષની વય ધરાવતા ઈચ્છુક યુવક યુવતીઓએ 30 નવેમ્બર 2025 સુધી જિલ્લાની યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાં અરજી ફોર્મ સાથે જરૂરી દસ્તાવેજો જમા કરાવવાના રહેશે. વર્ષ 2025-26 દરમિયાન રાજકોટ, ઈડર, પાવાગઢ, ચોટીલા અને પારનેરા ખાતેની સ્પર્ધામાં ટોપ 10માં આવેલા સ્પર્ધકોને રાજ્યકક્ષા સ્પર્ધામાં નહીં પરંતુ સીધો રાષ્ટ્રીય કક્ષા અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણમાં પ્રવેશ મળશે. સ્પર્ધા દરમિયાન ભાગ લેનારાઓના નિવાસ, ભોજનની સુવિધા અને રાજ્ય સરકાર તરફથી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. પસંદગી થયેલ સ્પર્ધકોને ટેલિફોનિક જાણ કરાશે. વધુ માહિતી માટે જૂનાગઢ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.